સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ST ડેપો પર વિદ્યાર્થીઓ હોબાળો કર્યો. બસ પાસ માટે વારંવાર ધક્કા ખાઈ રહેલા વિદ્યાર્થીઓ અંતે અકળાયા હતા. અકળાયેલા વિદ્યાર્થીઓએ બસ ડેપોમાં હોબાળો કર્યો. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે પાસ માટે ભૂખ્યા અને તરસ્યા રોજ ધક્કા ખાય છે. પાસ માટે શાળાઓમાં રજા પાડવી પડે છે, છતાં પાસ કાઢી આપવામાં નથી આવતો. ડેપોના કર્મચારીઓ પાસે પાસ બારી પણ સમયસર ન ખોલતા હોવાનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે સવારે 8 વાગ્યાને બદલે 10 વાગે બારી ખોલવામાં આવે છે અને સમય કરતા વહેલી બારી બંધ કરી દેવામાં આવે છે. ત્યારે વિદ્યાર્થીઓએ માંગ કરી છે કે તાત્કાલિક પાસ કાઢી આપવામાં આવે.
પાસ કઢાવવા માટે અમે ગુરુવારથી આવી છીએ, સવારમાં આવી છીએ, પણ ગદા ગદે કરીને 10 વાગે ખોલવાનો, 8 વાગે ખોલવાનો ટાઈમ છે, પણ 10 વાગે ખોલે છે. અને અત્યારે જો તમે બારી ખોલી દીધી, બારી ખોલી નથી પણ અત્યારે જો બંધ કરી દીધી છે.
કેટલા વાગે ચાલુ કરે, કેટલા વાગે બંધ કરે?
1 વાગે બંધ કરવાનો ટાઈમ છે અને 8 વાગે ખોલવાનો ટાઈમ છે બારીનો.
સ્કૂલે રજા પાડીને અમે અહીંયા પાસ કઢાવવા આવીએ છીએ. પાસમાં કહે છે તમે ઓનલાઈન ફોર્મ ભરો. ઓનલાઈન ફોર્મ ભરી અને પછી સ્કૂલે સિક્કા કરાવવા જવાનું. સ્કૂલે સિક્કા કરાવીને આવીએ ત્યાં ડોક્યુમેન્ટમાં વાંધા રહે. ડોક્યુમેન્ટ આ લાવો, આ લાવો, આધાર કાર્ડની ઝેરોક્ષ લાવો, એ રીતના ડોક્યુમેન્ટમાં વાંધા રહે. પછી ત્રણ ત્રણ દિવસથી આવી રીતના મોટી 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 લાઈનમાં રહીએ છીએ, તોય વારો નથી આવતો. બપોરે ભૂખ્યું રહેવું પડે છે. ટિફિન લઈને આવતા નથી. બપોરે બસ ભેગી નથી થતી. સાંજે 4-4 વાગે બસમાં જવું પડે છે.